હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, નવા એક બ્લોકમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જવાના છીએ હનુમાન દાદાના મંદિરના દર્શન કરવા. તો ઇક્કો પણ આવી ગઈ છે. તો ચલો હવે આપણે ઇક્કોમાં બેસી જઈએ અને ઇક્કોમાં બેસી ગયા અને ઇક્કો પણ આપણી ચાલવા લાગી. તો મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા અને આ મેઇન ગેટની અંદર બોર્ડ મારેલું છે હનુમાન દાદાનું. તો ચાલો હવે આપણે અંદર મંદિરના અંદર જઈએ. તો હનુમાન દાદાનું એક મોટું બોર્ડ છે અને અહીંથી આપણે શ્રીફળ લઈ લઈએ. શ્રીફળનું તોરણ પણ છે, ફોલેલા શ્રીફળ પણ છે. તો એક શ્રીફળના ત્રીસ રૂપિયા છે. તો એક શ્રીફળ આપણે લઈ લઈએ. અને આ બાજુમાં તેલ, સિંદૂર, અગરબત્તી એ પણ હનુમાન દાદાને ચડે છે. તો આપણે શ્રીફળ લઈ લીધું, તેલ, સિંદૂર. તો ચાલો હવે આપણે મંદિરમાં દર્શન કરવા જઈએ. મિત્રો, આપણે મંદિરમાં આવી ગયા અને મિત્રો, મંદિરનું કામકાજ ચાલુ હોવાના કારણે અંદર જવાનો પ્રવેશ નથી. તો બહારથી જ પણ હું તમને દર્શન કરાવી દઉં. અને હનુમાન દાદાની મૂર્તિ આડી છે અને ગેટ પણ બંધ કરેલો છે કામ કરવાના કારણે. અને આ મંદિરનું બહારની સાઈડ છે. આ રીતના પથ્થરનું કામકાજ ચાલુ છે. ડિઝાઇન પણ એકદમ મસ્ત બનાવેલી છે. દૂરથી મંદિર આ રીતના દેખાય છે. એકદમ સુંદર મસ્ત હનુમાન દાદાનું મંદિર. થોડુંક ઝૂમ કરીને પણ તમને બતાવી દઉં. એકદમ મસ્ત સરસ મજાનું મંદિર બનવાનું ચાલુ છે. અને હનુમાન દાદાની એક ફોટો પણ હું તસવીર બતાવી દઉં. આ જ રીતના મંદિરના અંદર હનુમાન દાદાની મૂર્તિ છે.
તો હવે આપણે બગીચામાં આવી ગયા છીએ દર્શન કરીને. તો બગીચાનો એકદમ મસ્ત નજારો. તો જો મિત્રો, એકદમ મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ પણ છે અને એક સરસ મજાનું ફૂલ છે. આ ફૂલ મિત્રો તમે ઓળખતા હોય તો વિડીયોમાં લાઈક કરીને બતાવી દેજો અને નામ પણ કહી દેજો. અને આ બાજુ શંકર ભગવાનનો તસવીર, આ બાજુ હનુમાન દાદાની તસવીર છે. હજી થોડાક અગાડી એકદમ મસ્ત મજાની ગણપતિ દાદાની તસવીર અને બગીચાનો એકદમ મસ્ત નજારો હું તમને બતાવી દઉં. આ કુંડમાં પાણી છે, અત્યારે પાણી બંધ છે. બગીચાની અંદર આપણે આવી ગયા.
તું આ બાજુ ના પેલું મોટા ને.
અરે લપસણી ખાહેટ ભાઈ. તો મિત્રો, આપણે બગીચામાંથી બહાર આવી ગયા છીએ પાણી પીવા માટે. તો અહીંયા એકદમ મસ્ત ઠંડુ પાણી મળે છે અને અહીંયા પાન મસાલા ખાઈને પિચકારી મારવી નહીં અને એકદમ ઠંડુ મસ્ત પાણી આવે છે. તો મિત્રો, આપણે પાણી પીને બહાર આવી ગયા. અને મિત્રો, તમારે અહીંયા આવવું હોય તો માલપુર મોડાસા વચ્ચે સાકરીયા ગામ આવેલું છે, ત્યાં આગળ આ મંદિર આવેલું છે. વતન ચાડું છે? હે વતન ચાડું છે? આ બંધ કરી દીધું, હવે તો અગાડી થઈને બેસવું પડે.
તો ચાલો હવે આપણે ઇકોમાં બેસી જઈએ અને ઘરે નીકળીએ. તો આપણે દરવાજો ખોલી લઈએ. દરવાજો ખોલી લીધો. તો ચાલો અંદર આપણે બેસી જઈએ.